દાનમાં કવિતા કવિ નામ કથા માધ્યા જીવના છે દાનમાં કથા માધ્યા જીવના છે કાગદ તજી વ્યથા થલી કથા માધ્યા જીવના કથા માધ્યા જીવના છે કાગદ તજી વ્યથા થઈ કથા માધ્યા જીવના मृगाच्या सरींनी मृगाच्या सरीने शहरबी धरणी मृगाच्या सरींनी शहरबी धरणी परी अंतरी माझ्या दाट बी काही बी परी अंतरी माझ्या दाट काहीबी काही बी मृगाच्या सरींनी शहरबी धरणी परी अंतरी माझ्या दाटबी काही बी बघून यातना ना बघून यातना ना काग तू रडवेली बघून येताना नाना काग तू रडवेली मी कथा माझ्या जीवनाची काग तुझी व्यथा झाली कथा माझ्या जीवनाची होता वसंताचे येणे હોતા વસંત ગંધ દાટે આસમંતી હોતા વસંતા એને ગંધ દાટે આસમંતી ભૂંગે ફુલાંવરી ભ્રમુની પ્રણય ગીતે આળવીથી હોતા વસતાચ યને ગંધ દાટે આસમંતી ભૂંગે ફૂલાંરી ભ્રમની પ્રણય ગીતે આળવીથી ઐકતા વીરાની માધી એકથા વીરાની માજી તૂટલેલીકરી ગીત જીવના છે ગાતે ને શબ્દ સરે આતા ઉરલે ગીતા છે એ નાતે તૂટલેલી એક તારી હુત્ર વસંત ગમન તર વર મોર હોતા વસંત ગમન તરવર મોહરલે अरे हिरबा मी परी पानं शेवटल ही गळले नशीबा ठुवा आता शिशी फळा येते नशीबा ठुवा आता शिशी फळा येते शब्द शब्दात सरे आता पुरली गीताचे गाण्याचे तुटलेली एकतारी गीत जीवनाचे गाते दरम्यान श्रावण झाला ધર મેં શ્રાવણ ધારા રોમ રોમ શુષ્કમાં જ ધર્યાં શ્રાવણ ધારા રોમ રોમ શુષ્ક માઝ ઉભા ઇન્દ્રધનુ ખાલી ઉભા ઇન્દ્રધનુ ખાલી ઓઠી ગીત વીર હાથ ધર બેં શ્રાવણ ધારા રોમ રોમ શુષ્ક માધુ ઉભા ઇન્દ્રધનુ ખાલી ઓઠી ગીત વીર હાથ વૃથાતા માલકંસ વૃથાતા માલકંશ ભૈર બીત રડા શબ્દ શબ્દ ગીતા ઉતા વસંતા ગતા વીરાની માજી ઐકતા વીરાની માજી કાગદ તું બાવલી આયકતા વીરની મા કગ તું ભાવલી કથા મા જીવન કગદ તુતા રસ રંગી આકાશી રસ રંગી આકાશી રસ રંગી આકાશી સખા રંગ રોહિશી રાસ રંગી આકાશી સખા डंग रोहिणेशी कोण माझा सांगाती उरलो सखे रासरंगी आकाशी सखा दंग रोहिणेशी कोण माझा सांगाती उरलो सखे एकाकी भाव असू ढाळताना भाव असू ढाळताना काग तू हे लावली ભાવ આસુ ઢાળતાના કગદ તું હે વાલી ની કથા માધિયા જીવનની કગદ તુજી વેતા જલી